ઉત્રાણ પોલીસે શ્રાવણીયો જુગાર રમતા ઇસમોની કરી ધરપકડ. શ્રાવણીયો જુગાર રમતા 9 ઇસમોને ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યા. જુગાર રમતા 9 ઇસમોની ધરપકડ કરી અને પોલીસે 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઉમરા ગામમાં તુલસી આર્કેડના બીજા માળે જુગાર ચાલતો હોવાની પોલીસને મળી હતી બાતમી. બાતમીના આધારે ઉત્રાણ પોલીસે રેડ કરી અને 9 ઇસમોની ધરપકડ કરી છે. જયદીપ રાઠોડ સાથે હાર્દિક સવાણી, Gtv Gujarat News, Surat.
આપણે માહિતી લઈ લેવાની હતી. આ માહિતી ખોટી લઈ લીધી. હવે કોઈના 2 મહિના, 3 મહિના થયા હોય એમાંની માહિતી લેવાની હતી.
બે જણા
એ કઈ ડીડી હતી?
બીજી અરજી. પોલીસ ફરિયાદ કરવી નથી. આ અરજી માત્ર જાણ માટે છે. ચોરી થઈ તમારા ગામમાં. હું.